મુર્દાબાદ, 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 મુર્દાબાદ,
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ,
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
ડોક્ટર ગિરીશ ભીમાણી, કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રહી ચૂક્યા છે, એના ઉપર આક્ષેપ લગાડવામાં આવ્યો છે કે એમણે પ્રવાસમાં દીકરીઓને દારૂ પીને એ અવસ્થામાં 10થી 12 દીકરીઓને અડપલા કર્યા છે.
આ દ્રશ્યમાં જેના મોઢા પર શાહી લગાવવામાં આવી રહ્યા છે કોણ છે એ મોટો પ્રશ્ન છે, કારણ કે એક સાથે આટલા બધા યુવાનો આવી અને એક માણસ પર શાહી લગાવે છે, બૂમાબૂમ કરે છે, તો મુદ્દો શું છે? સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણી છે, જેમના મોઢા પર શાહી લગાડવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે એમણે છોકરીઓની છેડતી કરી હતી. ગિરીશ ભીમાણીના પૂતળાનું દહન કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને આક્રમક આ વિરોધ એનએસયુઆઈ દ્વારા કરવામાં આવ્યો છે. 2 દિવસ પહેલાં જ જેનીબેન ઠુમ્મરની પ્રતિક્રિયા સામે આવી હતી. કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમ્મરે આખી ઘટના સમજાવી હતી કે કેવી રીતના ગિરીશ ભીમાણી પર એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે એમણે છોકરીઓની છેડતી કરી છે, પ્રવાસના નામે છોકરીઓને લઈ ગયા હતા અને પછી ત્યાં એમની છેડતી કરવામાં આવી હતી, એવા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા. બાદમાં એનએસયુઆઈ દ્વારા આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. જ્યાં એ બેઠા હતા, એમની ઓફિસ હતી ગિરીશભાઈની, ત્યાં એ ગયા અને પછી એમની સામે શાહી ફેંકવામાં આવી, એમનું મોઢું શાહીથી રંગી દીધું અને પછી વિરોધ પ્રદર્શન કર્યો. આ મામલા પછી પોલીસ ફરિયાદની અપેક્ષા હતી, કારણ કે બધા જ જો કાયદો હાથમાં લઈ લે અને ન્યાય આપવા નીકળી જાય તો પછી શું કરવાનું? એનએસયુઆઈ અને બીજી એવી અનેક સંસ્થાઓ જે છે જે યુવાનો માટે લડતી હોય છે, વિદ્યાર્થીઓ માટે લડતી હોય છે, એ જ્યારે ન્યાયના નામે કોઈ પણને, જ્યાં સુધી ગિરીશભાઈ ભીમાણી પોતાની પ્રતિક્રિયા નથી આપતા, આખી ઘટના સમજ નથી આવતી, પોલીસ ફરિયાદ નથી થતી, ત્યાં સુધી કંઈ પણ નિષ્કર્ષ પર પહોંચવું એ અઘરું છે. આ મુદ્દે પોલીસ ફરિયાદ થવી જોઈએ કે કેમ એ મોટો પ્રશ્ન છે. ગિરીશભાઈ ભીમાણીનું નામ સામે આવ્યા પછી એ મુદ્દે પોલીસ ફરિયાદ હજુ સુધી નથી થઈ. એનએસયુઆઈ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા એમાં શું થાય છે એ પણ જોવાનું છે. અત્યારે તો ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, ગિરીશ ભીમાણી અને વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
વિદ્યાર્થીઓના જીવનને બરબાદ કરી નાખ્યા. સાહેબને સાંભળવા તો જોશે ને. સાહેબ બોલો બોલો ભાઈ, એ બધા મોઢે આંગળી રાખો, બધા મોઢે આંગળી રાખો, સાહેબને સાંભળો. સાહેબ બોલો, સાહેબ કયો તમારી જે તમારી તમે કેવા જે માંગતા હોય. આજ એનએસયુઆઈ તમારી પાસે અહીંયા એક માંગ લઈ અને એક વિરોધ કરવા આવ્યા છે. તમે કયો, તમે શું કહેવા માંગો છો?
આવો હજુ ફરી વખત કહું છું, સોગંદ ખાઈને કે આવી કોઈ ઘટના બની.
એમને એમ કહી દે છે.
ઓકે ઓકે, સાંભળો સાહેબને.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
નરેન્દ્રભાઈ સાંભળતો ખરો યાર.
જેથી અત્યાચાર થાય ને સાહેબ, ત્યારે નહીં સાંભળે. ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
સાહેબ આવું કરતા પેલા બધું વિચારવું જોઈએ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ,
ગિરીશ ભીમાણી મુર્દાબાદ.
મુર્દાબાદ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ.
મુર્દાબાદ, મુર્દાબાદ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ.
મુર્દાબાદ, મુર્દાબાદ.
હાય રે ગિરીશ ભીમાણી, હાય હાય.
હાય હાય હાય.
હાય રે ગિરીશ ભીમાણી, હાય હાય.
હાય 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 હાય.
કરી લેવાનું. આ અમરેલીની દીકરીને અમે ન્યાય અપાવશું, બરાબર છે? છેલ્લા સળિયાની પાછળ ગિરીશ ભીમાણી તમને લઈને જશે. હાય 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 રે ગિરીશ ભીમાણી, હાય. હોલી હે.
નમસ્તે, હું જૈની ઠુમર. આજે અમરેલીમાં શિક્ષણ જગતને શર્મસાર કરતું પ્રકરણ સામે આવ્યું છે. અમરેલીમાં ડોક્ટર જીવરાજ મહેતા સંસ્થાપિત અને અમરેલી જિલ્લા વિદ્યાસભા નામક સંસ્થાના નિયામક એવા ડોક્ટર ગિરીશ ભીમાણી, કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રહી ચૂક્યા છે, એના ઉપર આક્ષેપ લગાડવામાં આવ્યો છે કે એમણે પ્રવાસમાં દીકરીઓને દારૂ પીને એ અવસ્થામાં 10થી 12 દીકરીઓને અડપલા કર્યા છે. આની ફરિયાદ નોંધાવવા જ્યારે વાલીઓ પહોંચ્યા ત્યારે એમ કેમ પ્રકારે આ પ્રકરણને દબાવવામાં આવ્યું. શિક્ષણ જગત માટે આ ખૂબ ગંભીર કિસ્સો કહી શકાય અને એનાથી પણ વધારે મહિલાઓ માટે આ ખૂબ ગંભીર વાત કહી શકાય. આપણે એવા ગુજરાતમાં રહીએ છીએ કે જ્યાં સ્ત્રી સશક્તિકરણની વાતો ખૂબ બૂમ બરાડા પાડીને કરવામાં આવે છે. આવા શિક્ષણ મંત્રી કે જે મહિલા છે, જે પોતે દરેક ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત રહે એની પોકળ વાતો અને દાવાઓ કરતા અનેકવાર જોવા મળે છે. અમરેલીમાં આવું પ્રકરણ બને, દીકરીઓને અડપલા કરવામાં આવે અને સાથે સાથે જ્યારે આ પ્રકરણ બન્યું છે ત્યારે એના વાલીઓ પોલીસ સ્ટેશન જાય ત્યારે ફરિયાદ નોંધાવી ન શકે અને ફરિયાદ નોંધાવ્યા વગર પાછું વળવું પડે, એવું તો કેવું દબાણ હશે એની કલ્પના તમારે ને મારે કરવી જ રહી. કેટલી બધી દીકરીઓની જિંદગી સાથે ખિલવાડ થયો હશે એ પણ કલ્પના ગભરાવી મૂકે, ડરાવી મૂકે એવી છે. ખૂબ બધા વાલીઓનો ફોન આવ્યો કે અમારી દીકરીને પણ આવી રીતના ક્યાંક પીએચડી બનાવી દઈશ, ક્યાંક ડિગ્રી અપાવી દઈશ, ક્યાંક તને પ્રમોશન કરાવી દઈશ, આવી અનેક લાલચો સાથે અનેક પ્રકારના શોષણો આવા પ્રકારના જે હોદ્દાઓ ઉપર ઉપર બેઠેલા હોય એવા લોકોએ કરેલા છે. અને આવી વાતો જ્યારે અમરેલી જેવા નાના સિટીમાં થાય, નાના ટાઉનમાં થાય અને સામે આવે અને ફરિયાદ પણ ન નોંધાવી શકે તો એ ખૂબ ગંભીર ઘટના કહી શકાય. આજે આ પ્રકરણ ક્યાંક ચર્ચામાં આવ્યું છે ખરું, પણ હજી સુધી એનો ભોગ બનનાર પીડિત દીકરીઓ બહાર આવી શકી નથી. કાં તો એને બીક છે, કાં તો સંસ્થાપકો એને ડરાવી રહ્યા છે, કાં તો એને તંત્ર ડરાવી રહ્યું છે, કાં તો એને સિસ્ટમ ઉપર ક્યાંક ભરોસો નથી રહ્યો. એટલે આજે મારે વિડીયોના માધ્યમથી આપ બધાને વિનંતી કરવા આવવું પડ્યું છે કે આપણે બધાએ ક્યાં સુધી ચૂપ રહીશું? જ્યારે જ્યારે દીકરીઓની વાત આવે છે ત્યારે પ્રકરણ દબાવી દો, કોઈનું નામ નહીં લેતા, આની સાથે અવડા મોટા નેતાઓ જોડાયેલા છે, આ વ્યક્તિની પહોંચ ખૂબ ઉપર સુધી છે, તમારા પરિવારને, તમારી દીકરીને ખોઈ નાખશે, ભવિષ્યમાં ક્યાંક લગ્ન નહીં થઈ શકે, ભવિષ્યમાં ક્યાંય નોકરી નહીં મળી શકે, ડિગ્રી પૂરી નહીં કરી શકે, આવા દબાણો થતા હશે, સમજી શકું છું. પણ ખૂબ ગંભીર ઘટના છે. ભવિષ્યમાં પણ આવી દીકરીઓ સાથે કંઈ ન થઈ જાય એની તકેદારી પણ રાખવી સમાજને, એટલે કે આપણે બધાયનો સહિયારો પ્રયાસ જરૂરી છે. ત્યારે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આ પ્રકરણ ન દબાઈ જાય. આ પ્રકરણમાં જે આરોપી છે એને સજા થાય. ફક્ત નિયામક તરીકે ફરજ મુક્તિ કરવી એ સજા નથી. આજ સુધીમાં કેટલી દીકરીઓ સાથે આવું શોષણ થયું છે, કેટલી દીકરીઓને ક્યાંક ને ક્યાંક લાલચોના બહાને એની સાથે એને પીડિતા બનાવવામાં આવી છે, એ પણ જાણવું જરૂરી એટલા માટે છે કે ભવિષ્યમાં આપણે દીકરીઓને આવા અત્યાચારો સહન કરતી રોકી શકીએ. આપણે ખૂબ આશા રાખીને શિક્ષણ મેળવવા માટે મોટી મોટી સંસ્થાઓમાં, નામચીન સંસ્થાઓમાં આપણી દીકરીઓને મોકલતા હોય છે, જેથી કરીને એનું ભવિષ્ય બને. પણ ભવિષ્ય બનતા બનતા એનું મોરલ તૂટી જાય એ હું માનું છું ત્યાં સુધી આપણે બધા જ એક સાથે રહીને એ દીકરી સાથે કે એના ભવિષ્ય સાથે અન્યાય કરતા હોઈએ એવું લાગે છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આ પ્રકરણ એ આંખ ખોલનારું પ્રકરણ બને, ભવિષ્યમાં અનેક દીકરીઓને બચાવનારું પ્રકરણ બને અને જ્યારે આવી સંસ્થાઓમાં ગામડામાંથી મા બાપ દીકરીઓને ભણવા મોકલે ત્યારે નિશ્ચિંત થઈને મોકલે એનો દાખલો આપણે અમરેલીની પ્રજા સાથે રહીને બેસાડીએ એવી વિનંતી છે. અને સાથે સાથે સ્ત્રી સશક્તિકરણના પોકળ દાવાઓ જે કરે છે, રીવાબા એવું કહે છે માનનીય શિક્ષણ મંત્રી કે ગુજરાતમાં બધી જ મહિલાઓ સુરક્ષિત છે, દીકરીઓ સુરક્ષિત છે, શિક્ષણ ખૂબ સારું મળે છે, તો કેવી રીતનું સારું મળે છે? વાઇસ ચાન્સેલર કક્ષાનો વ્યક્તિ અડપલા કરી શકે? શું આ આપણે ગુજરાત બનાવ્યું છે? એટલે ખૂબ ગંભીર રીતના આક્ષેપ કર્યા વગર સાથે આવીને આ લડાઈ લડવી જોઈએ, ચોક્કસ લડવી જોઈએ અને એમાં હું ક્યાંય પણ મદદરૂપ બની શકતી હોય, સહભાગી થઈ શકતી હોય તો આપના માધ્યમથી વિનંતી કરું છું કે આવા પરિવારો, આવી દીકરીઓ કે તમે જાણતા હોય કે આવી ક્યાંય દીકરીઓ છે તો મારા સુધી એનો સંપર્ક કરાવજો. એમની આઈડેન્ટિટી લોકો વચ્ચે ન મળે, ન ખુલ્લી પડે, પણ એમની સાથે જેમણે પણ ક્યાંય અન્યાય કર્યો છે, અત્યાચાર કર્યો છે, એને સજા નામ લીધા વગર મળે એવી એક પ્રયત્ન અમે અને અમારી ટીમ ચોક્કસપણે કરીશું એવી વિનંતી સભર ધન્યવાદ.